My YouTube family, Sanjana Joshi બ્લોગમાં તમારું સ્વાગત છે ને આજે અમે જઈ રહ્યા છે મહાદેવજીના મંદિરે, તો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. ચાલો તમને લઈ જઈએ. ફ્રેન્ડ, અમે લોકો જાય છે મંદિરે, તો બી કન્ટિન્યુ અમારા બ્લોગમાં જોડાઈ લેજો. ને અમે ચાંદીની વાટકીમાં લઈ લીધા છે દીવા, તો ચાલો બી કન્ટિન્યુ જોડાયેલ રહેજો. હું ને મારા મમ્મી જાય છે. હેલો my YouTube family, હું મમ્મી જઈ રહ્યા છે મંદિરે. અમે મહાદેવજી માટે આજે ગુલાબ ઘણા બધા લીધા છે, તો આપણે આજ કરશું શણગાર મહાદેવજીનો. જોઈ કેટલો થાય છે. થોડા ફૂલ ઘર હતું અહીંયાથી લઈ લીધા છે. તો ચાલો બી કન્ટિન્યુ અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અને આ કંઈક આવો રસ્તો છે અહીંયાનો, જોઈ લો. ને આમાં મમ્મી હે, માં શું લીધું
ગુલાબ લીધા થોડા હમ ચડાવવા
આજે કા? હમ ઘણા દી પછી આવ્યા ને, કેટલા દી થયા?
હા, પંદર દી થઈ ગયા.
હમ તો શું કહેવા માગશો? કાલે તમારા સાસુમાનો વિડીયો નાખ્યો, તમે શું બોલશો?
સરસ થાય, સરસ ગાય છે કીર્તન.
હે, તમને આવડે હે?
ના, મને નથી આવડતું કીર્તન.
કેમ આવડે છે? ગાવ તો.
કીર્તન ના આવડે મને.
તો કાંઈક તો આવડે.
ના ના, એ કે ના ના આવડે, ના આવડે મને, ના આવડે.
ના ના ના, તમારા સાસુને ફૂલ આવડે. હે, ના આવડે?
કીર્તનમાં જાઉં છું સત્સંગમાં, પણ આવડે નહીં. બધે વાહે વાહે ગાય.
એવું છે બીજાની કા?
હા,
તો જોઈ લો ફ્રેન્ડ, આપણે હું ગાતી નથી.
બહુ યાદ નહીં એ વાત.
આપણે કોઈક દી સત્સંગમાં જાશી ત્યારે બ્લોગ બ્લોગ બનાવશી. આજે આપણે જાય છીએ મહાદેવે, તો બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. પછી ફ્રેન્ડ, બોર આવી ગયા છે આપણી બોયડીમાં મહાદેવજીના મંદિરે, અને મને મળી ગયા હે. અને અહીંયા ભેંસું જોઈ લો ફ્રેન્ડ, મમ્મી મોર થઈ ગયા, હું બોર લેવામાં પાછળ રહી ગઈ. એક અનુભાઈ છે, અનુભાઈ આ જોઈ શકો છો ફ્રેન્ડ, અમે મહાદેવે આવી ગયા છે.
તમારે
હેલો my YouTube family, તો અમે મહાદેવજીનો શણગાર મસ્ત મજાનો કરી લીધો છે અને દીવાબત્તી પણ કરી લીધા છે. તો બસ મહાદેવજી બધાને ખુશ રાખે એવી આપણે પ્રાર્થના કરીશું. બધાના જીવનમાં નવા વર્ષમાં ખૂબ સારું એવું બધા બધાની મનોકામના પૂર્ણ થાય. અને બસ આજે આપણે મહાદેવજીના મંદિરે આવ્યા છે, બધાનું જીવન અને અહીંયા આવીને શાંતિ મળે. મહાદેવજીના મંદિરે આવીને તમને લોકોને શાંતિ મળે. જો તમારા પાસે ટાઈમ હોય તો તમે પણ જાજો. તો અમે તો દર સોમવારે આવી જ છીએ અને આજે આવ્યા. તો ફ્રેન્ડ, અમે દર્શન કરી લીધા છે ને હવે અમે જાસી ઘરે, હું ને મારા મમ્મી અને મહાદેવજીના મંદિરે. અને અહીંયાનું લોકેશન મસ્ત મજાનું છે. ફ્રેન્ડ, આપણે જાય છીએ બોર લેવા. અહીંયા કોઈ કીડિયારું પૂરી ગયું. તો ચાલો તો ચાલો ફ્રેન્ડ, આપણે જઈ રહ્યા છીએ બોર લેવા. બોયડી તો ઘણી બધી છે અહીંયા, તો જોઈ લઈએ આપણે બોર હે કે નહીં. ક્યાં જા તુલસી માં ચાલે. તો તો ચાલો ફ્રેન્ડ, બી કન્ટિન્યુ અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અને મસ્ત મજાના બોર આવી ગયા છે એવું લાગે છે મને. અને આ ટેપ વાગે ને તો એના કારણે મારો બ્લોગ શૂટ નહીં થતો. અને આજે આપણે મહાદેવજીના મંદિરે આવ્યા હતા, તો હું બસ આજે એ જ કહેવા માંગીશ કે મહાદેવજી બધાની ઈચ્છા પૂરી કરે, નવા વર્ષમાં બધાને નવું મળે એવી મારા અને મારા પરિવાર તરફથી મારા આખા યુટ્યુબ ફેમિલીને શુભકામનાઓ. અને બોર તો મસ્ત મજાના આવી ગયા છે અને અહીંયા આવીને એટલી શાંતિ મળે ને. મમ્મી ઘણા હે તો અહીંયા મંદિર આવીને શાંતિ મળે એકદમ. તો ગાઈસ, મારા મમ્મી અહીંયા બોર ઉતારી રહ્યા છે. બે ત્રણ બોર પાકેલા છે, હવે આવી ગયા છે. આમ તો ઘણા બધા છે અંદર કાંટામાં, પણ ખરી જાય છે અંદર અંદર ઘણા બધા. તો જોઈ લો ફ્રેન્ડ, કાંટા પણ બહુ લાગે આ બોયડીના, આપણે જાણે ઇન્જેક્શન માર્યું એવા કાંટા લાગે. તો હેલો my YouTube family, અમે લોકો બોર લઈ રહ્યા છે. અહીંયા મહાદેવજીના મંદિરની બોર છે ઘણા બધા. તમને આ બોર ખાવા હોય તો આવી જાજો. કાંટા લાગે પણ બોર ખાવાની મોજ આવી જાય. આ શું છે માં?
ઘણા છે પણ લેવા છે નહીં.
મીઠા બોર ખાવા હોય તો આવી રીતના કાંટામાં પગ દઈ જોઈ લો. અને હું લઈ રહી છું બોર. તો જોઈ લો ફ્રેન્ડ, કાંટામાં ગળીને આપણે, કેમ કે હજી આવ્યા નથી બોર.
તો જોઈ લો ફ્રેન્ડ, કેટલા બધા બોર હે આ ઝાડામાં. આટલા બોર મહિલા આટલી કોશિશ કરી છે, આટલા બોર છે તો ઘણા, પણ હાન પડી ગઈ છે એટલે આટલા જ લીધા. My YouTube family, તો અમે હવે બસ મહાદેવજીના દર્શન કરી લીધા ને હવે જઈ રહ્યા છે ઘરે. ને મસ્ત મજાનો સનસેટ થઈ રહ્યો છે ને ગામડાની મોજ એટલે ગામડા મોજ. આપણે આજ બોર ખાધા, કાંટા પણ લાગ્યા છે પણ તોય લીધા ખરી બોર. કામ આમ શું કહીશમાં, કેટલા કાંટા લાગ્યા દેખા જો.
ચાર પાંચ ખાધા ખાધા હજી પણ બધા લાગી ગયા જો.
તો અમે બોર લીધા પણ કાંટા એટલા લાગ્યા નહીં. બોર કેવા હતા?
મીઠા બોરા હતા, મીઠા હતા.
બહુ મીઠા હતા. હમ તો બધા સાંજના સમયે સૌ સૌના ઘરે જાય ને અમે અમારા ઘરે જાય.